મિત્રો, ફૂલ પાણી આવી ગયું છે. જોવો, આખો ભરાઈને દાર આવ્યો ભાઈ. હજી ત્રણમાં તો ડાટા માર્યા છે, એક, બે અને ત્રણ. જોઈ લ્યો, બધાય 200 200 નો ભાઈ. ભાઈ ભાઈ.
2000 ફૂટનું કામ કર્યું છે ભાઈ.
આ ખેડૂ હે ભાઈ. કેટલા ફૂટ કામ કર્યું ભાઈ?
2000 ફૂટ.
કેવું પાણી?
પડવાનું, હાઈક જ રાખવાનો.
એવું હોય?
હા.
કેટલા દારમાં પાણી આવ્યું?
ત્યાં.
ભાઈ ભાઈ, હું ગામ કયું તમારું ભાઈ?
મોટાવળિયા.
હા, નામ શું છે તમારું નામ?
મારું નામ હેમંતભાઈ.
ભાઈ ભાઈ.
હેમંતભાઈ ગાંધિયા.
ભાઈ ભાઈ, સાઈડાવાળાનું કામકાજ કેવું છે?
સાયડાવાળાનું કામ જોરદાર.
ભાઈ ભાઈ.
200 200 ના દોર્યા ન્યા એક ટૂંકો ના કર્યો.
એવું હોય?
હાઈક જ રાખો.
ભાઈ ભાઈ, હાલી ગયું લ્યો ને તમારું.
હે? એમ હોય.
આ પાણી ડીમ ડીમ લાગે.
એ તો ડીમ ડીમ નથી, એ તો મને ખબર છે.
પાણી જોરદાર આવી ગયો ભાઈ.
જોરદાર હો ભાઈ. તળાવમાં કાઢ્યો ઉમાળો.
લાડવાનું હોય ભાઈ હવે?
લાડવા સાંજે ખાઈ જાઓ.
એવું હોય?
હા.
કોરે કરો ના લ્યો ને, ડાટા કાઢી નહીં જો બધાય.
હા. ડાટા કાઢીએ તો સળાઈ દઈએ પાછું.
જોઈ લ્યો ભાઈ, બે ત્રણ તો કોરાઈ ગયા હે. ભારી જઈ ગયો ભાઈ.
હવે ભલે પેટનો વીટો પણ.
मेरे को जानता नहीं है।
હલો ભાઈ, સાઈડો કાઢી લીધો, કામ પૂરું થઈ ગયું છે. આ ભાઈનું કરી નાખ્યું છે. કેટલાનું કર્યું ભાઈ?
લાખ રૂપિયા.
1 લાખનું કરી નાખ્યું ભાઈ, વસૂલ થઈ ગયું ભાઈ. જોવો જોઈએ કે ભાઈ ખોટા રોવે છે. પછી આવું ભર્યો દેખાડું તમને. જોવો જોઈએ દાર હવે અંદરથી હજી તમને વિડીયો બતાવીશ, જોજો તમે. જોરદાર કામકાજ થઈ ગયું છે ભાઈનું.